હેલો મિત્રો, GSSSB CCE prelim પરીક્ષા 2024 ક્યારે લેવાશે તેના વિશે આજના ખાસ વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ CCE prelim પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગ મેળવવા માગતા હોય તો ચેનલ પર તેનો સંપૂર્ણ વિડીયો અવેલેબલ છે, જેનાથી 3 માર્ક રોકડા મેળવી શકશો. એપ્રિલ મહિનામાં પરીક્ષા લેવાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. ચૂંટણીના સંજોગોને લીધે એપ્રિલ મહિનામાં પરીક્ષા આવી શકે એમ નથી. GSSSB prelim પરીક્ષા 2024 મે અથવા જૂન મહિનામાં લેવાઈ શકે છે. પરીક્ષા અલગ અલગ શિફ્ટ મુજબ લેવાની હોવાથી એકાદ મહિના સુધી પરીક્ષા ચાલે તેવી પૂરેપૂરી શક્યતા છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.